વિદ્યાર્થી મિત્રો, તો આપણે પ્રકરણ 5 જે છે એમાં સાતમો દાખલો છે. એમાં આપણને જો બધી માહિતી આપી છે. પ્રથમ પદ બરાબર 2, પછી અંતિમ પદ બરાબર એને એલ પણ કહેવાય ને એ એન પણ કહેવાય, એટલે 50 આપ્યા છે. બધા પદનો સરવાળો એસએન આપ્યો છે, સામાન્ય તફાવત ડી આપ્યો છે, બરાબર? હવે આમાં એ પેલું પદ છે આપણી પાસે, છેલ્લું પદ છે અને બધા પદનો સરવાળો છે. પહેલું પદ, છેલ્લું પદ અને બધા પદનો સરવાળો આટલું આપી દીધું છે. તો આમાં એન મળશે આપણને, બરાબર? અને એન ગોતવા માટે આપણે સૌથી પહેલાં આપણે એસએન ટૂંકું સૂત્ર વાપરીશું. એસએન બરાબર એનના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એલ. જો એસએન બરાબર આપણી પાસે 442 છે, એન બરાબર આપણી પાસે કાંઈ છે નહીં, ગોતવાનું છે. એનના છેદમાં બે. પહેલું પદ આપણી પાસે 2 છે અને છેલ્લું પદ બરાબર 50 છે. હવે આમાં 442 છે, આ બે છેદમાં છે, એ અહીંયા 442ની બાજુમાં આવશે અને ગુણાકાર થશે અને 50 પ્લસ 2 એટલે 52 થશે. હવે આને આ જો 442 અને ગુણ્યા બે અને છેદમાં 52 આવશે. રેડી? બરાબર એન. હવે આપણને એન મળશે તો આ બે આની સાથે ઉડાડો એટલે 26 થશે. હવે 442ના અડધા કરો તો 221 થાય, આના અડધા 13 થાય. હવે આપણે 221 અને ભાંગ્યા 13 કરીએ તો 13 એકા 13, 13 દુ 26 થાય, જે વધી જાય છે. બાદબાકી કરો તો 7 ને 8 ને 9 અને અહીંયા 0 આવે, અહીંયા 1 આવે. 13 સત્તા 91, 91માંથી 91 એટલે 0. તો આનો તમે છેદ ઉડાડો તો એન બરાબર આપણી પાસે 17 વધે છે. રેડી? એન મળે છે. આપણે ગોતવાનું છે ડી. પણ ડી ગોતવા માટે ફરીથી આપણે એક સૂત્ર મૂકીશું એ એન વાળું, જેમાં a plus n minus one into d, આ સૂત્ર મૂકીશું. એમાં એ એન આપણી પાસે છેલ્લું પદ 50 છે, કેમ કે છેલ્લા પદના બે નામ હોય, એલ પણ કહેવાય અને એ એન પણ કહેવાય, બરાબર? આ દાખલામાં આપણી પાસે એ બરાબર પહેલું પદ 2 છે, એન બરાબર આપણી પાસે 17 છે, જે આપણી પાસે નહોતું પણ આપણે ગોઈતું. આ ડી ના ડી. હવે આ 50ના 50, આ બે આ બાજુ આવશે એટલે માઇનસ થશે અને 17માંથી એક જાય એટલે 16 ડી. રેડી? 50માંથી બે જાય તો 48 વધે, આ 16 જશે છેદમાં, બરાબર ડી. અને ભાગાકાર કરો તો 16 દુ 32, 16 તેરી 48 થશે. ડી બરાબર 3 મળે છે. રેડી? આવી રીતે આપણી પાસે એન મળે છે 17 અને ડી મળે છે 3. ઓકે, તો આપણા જે વિડીયો છે, ઇઝી મેથ્સ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોને તમે તમારા મિત્રો સુધી પહોંચાડો, લાઇક અને શેર કરો. Okay, thank you very much.